મોક ટેસ્ટ પચીસ સફળતાની દિશામાં એક પગલું આયોજન કરવામાં આવ્યું હતું એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે. એમએસ યુનિવર્સિટીના બિઝનેસ એડમિનિસ્ટ્રેશન વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. મોક ટેસ્ટ પચીસ ખાસ કરીને વિદ્યાર્થીઓને તૈયાર કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રવેશ પ્રક્રિયા છે, પ્રવેશ પરીક્ષા છે, તેની તૈયારી માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડવા માટે અને તેમને તૈયારી કરાવવા માટે આ મોક ટેસ્ટ પચીસનું આયોજન કરવામાં આવ્યું. વિશેષ રીતે રચાયેલ પ્રેક્ટિસ ટેસ્ટ વિદ્યાર્થીઓને તેમના પ્રવેશ પરીક્ષાની તૈયારી માટે પ્રેરિત કરવાના હેતુથી રાખવામાં આવ્યો હતો. આ ટેસ્ટના માધ્યમથી વિદ્યાર્થીઓને ગ્રુપ ડિસ્કશન, પર્સનલ ઇન્ટરવ્યૂ અને ક્રિએટિવ રાઇટિંગ જેવી પ્રવૃત્તિઓ માટે આત્મવિશ્વાસથી ભરપૂર અને તૈયાર બનાવવામાં મોટું આયોજન તેમને તૈયાર કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ એમએસ યુનિવર્સિટી બીબીએ કેમ્પસમાં રાખવામાં આવ્યું હતું. મોક ટેસ્ટ પચીસ વિદ્યાર્થીને વાસ્તવિક પરીક્ષાના વાતાવરણનો અનુભવ કર્યો અને તેઓ પોતાની તૈયારીનું મૂલ્યાંકન કરી શકશે અને સુધારાની જરૂરિયાત ધરાવતા ક્ષેત્રોને ઓળખી શકશે. નિષ્ણાંતો તરફથી મળતા માર્ગદર્શન અને પ્રતિસાદથી વિદ્યાર્થીઓને અમૂલ્ય જ્ઞાન અને અનુભવ પણ મળ્યો, જે તેમની પ્રવેશ પ્રક્રિયામાં ખૂબ જ સહાયક સાબિત થશે. બિઝનેસ એડમિનિસ્ટ્રેશન વિભાગ દ્વારા ઈચ્છુક ઉમેદવારોને આ ઉપયોગી અનુભવનો ભાગ બનવા માટે આમંત્રિત કરવામાં આવ્યા અને તેમને તેમના શૈક્ષણિક લક્ષ્યો તરફ આત્મવિશ્વાસપૂર્વક આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા હતા.
Cultural development, uh, sorry, the development of cultural society needs uh, to different era of uh, thinking. Someone add, someone want to add? Problems what it which terms, like can you explain what are the tariffs and how it is related and affecting other
અમે બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન આ વખતે બે હજાર પચીસમાં અમારું ઇવેન્ટ મોક ટેસ્ટનું આયોજન કર્યું હતું. મોક ટેસ્ટ એક માધ્યમ છે છોકરાઓને પ્રેક્ટિસ આપવાનું, જે ઓફિશિયલ એમએસયુ બીબીએની આખી એડમિશન પ્રોસિજર છે, જે રિટન ટેસ્ટ છે, આગળ group discussion, personal interview, creative રાઇટિંગની આખી પ્રોસિજર હોય, એ આખી પ્રોસિજરની એકવાર અમે પ્રેક્ટિસ આપતા હોઈએ છીએ છોકરાઓને. આ વખતે છસો ઉપર છોકરાઓએ અમારી રિટન ટેસ્ટ લખી હતી અને એ જ છોકરાઓનું આજે ઇન્ટરવ્યૂ, ગ્રુપ ડિસ્કશન અને ક્રિએટિવ રાઇટિંગની પણ પ્રેક્ટિસ કરવામાં આવે છે. શું નામ આપનું? મારું નામ માનસ છે.